હેલો. સિયાવર રામચંદ્ર કી જય, પવન પુત હનુમાન કી જય, જય શ્રી રામ. આમ આદમી પાર્ટી ખેડૂતોના હિત માટે, ખેડૂતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, ખેડૂતોની જે બે માંગણીઓ છે તે માટે આમ આદમી પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ ઉપવાસ આંદોલન પર બેસી રહ્યું છે. તો આપ સૌને અહીંયા ઉપસ્થિત દરેક મારા ભાઈઓ બહેનોને વિનંતી છે કે જ્યારે કાયદો કાયદાનું કામ કરે ત્યારે આપણે અડચણરૂપ ન બનવું. સાથે સાથે આપણી આમ આદમી પાર્ટી અહિંસાવાદી છે, એટલે કે ગાંધીજીના માર્ગે કામ કરે છે, ગાંધીજીના વચનો પર કાર્ય કરે છે. તો કોઈ પણ હિસાબે ઘર્ષણમાં પોલીસો સાથે આવવું નહીં અને કાયદો કાયદાનું કામ કરે તેમાં આપણે વચ્ચે આવવું નહીં. આપણો ઉદ્દેશ્ય એક જ છે કે આ અનશનથી ભારતીય જનતા પાર્ટીની આંખો ખુલે, ભગવાન શ્રી રામ તેમની આંખો ખોલે અને ખેડૂતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, ખેડૂતોને જે શોષણ થઈ રહ્યું છે, તો તેમની બંને માંગણીઓને તે સ્વીકાર્ય કરે, કરદા પ્રથા બંધ કરે, તેમજ વેપારીઓ દ્વારા જેમની એમની સાથે અહિત થઈ રહ્યું છે, શોષણ થઈ રહ્યું છે તે બંધ કરે. આમ આદમી પાર્ટી ગુજરાતના તમામ ખેડૂતોની સાથે ઊભી છે, બોટાદના ગામના દરેક ગ્રામ્યજનો સાથે ઊભી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
અમુક વારમાં ને ફોકસ જતું રહે બધું.
હા, એ કરી દઉં છું. ઓટો હતું ને, મેન્યુઅલ કરી દીધું. તડકો આવ્યો જાય.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
દરેક ભાઈઓને વિનંતી છે, અહીંયા પોતાનું સ્થાન ગ્રહણ કરી લો. આપણે ભગવાન શ્રી રામની ધૂન ગાઈ રહ્યા છે, તો ભક્તિમાં અહીંયા બધા આવીને બેસી જાઓ. ઉપવાસ આંદોલન આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતૃત્વ કરી રહ્યું છે. જે ખેડૂતો ઉપર જે અત્યાચાર થઈ રહ્યો છે, ખેડૂતો ઉપર જે ખોટા કેસ કરવામાં આવ્યા છે અને તેમની બે માંગણીઓને સંતોષવા માટે આ ભારતીય જનતા પાર્ટીને ભગવાન શ્રી રામ હનુમાનજી સદબુદ્ધિ આપે તે ઉદ્દેશ્યથી શ્રી રામ ધૂનથી આપણે શરૂઆત કરી રહ્યા છે. તો દરેક મારા ઉભા રહેલા ભાઈઓ બહેનોને વિનંતી છે, અહીંયા બેસી જાઓ, સાથે મળી અને આપણે રામધૂનથી આ આંદોલનની શરૂઆત કરીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
આમ આદમી પાર્ટીના દરેક આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે હોય છે, એટલે આપ સૌ મારા વાલા ભાઈ બહેનો, કાર્યકર્તાઓનો વિનંતી છે કે જ્યારે આપણું આંદોલનની શરૂઆત થાય છે ત્યારે પોલીસ કર્મી અહીંયા ઊભા છે, તે એમને એમનું કામ કરવા દો. જો કોઈ પણ ઘર્ષણમાં આપ સૌએ સહભાગી ન થવું અને આ આંદોલનની શાંતિથી આપણે શાંતિપૂર્ણ કરવાનું છે, એટલે કોઈએ ઘર્ષણનો વિવાદ ન બનવું. જય હિન્દ.
રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ.
Ram. Raghupati Raghav Raja Ram, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતા. હે સુંદર વિગ્રહ મેઘ શ્યામ, ગંગા તુલસી શાલિગ્રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. ભદ્રગિરીશ્વર સીતારામ, ભક્તજન પ્યારે સીતારામ. હે ભદ્રગિરીશ્વર સીતારામ, ભક્તજન પ્યારે સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, પતિત પાવન સીતારામ.
અંદર ઉભેલા સાથીઓ છે એ બધાને વિનંતી કે આપણે જે ઉદ્દેશ માટે અહીંયા ભેગા થયા છીએ તો આવો બધા સાથે મળી અને પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરવાની છે, પોકાર આપવાનો છે કે ગુજરાતભરના ખેડૂત મિત્રો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ તો કેટલાય વર્ષોથી સહન કરી રહ્યા છે, પણ જેમને નિર્દોષ, જેમનો કંઈ પણ વાંક નથી એ લોકોને લાઠીઓ સહન કરવી પડી છે. ગરીબ, લાચાર, શોષિત, પીડિત લોકોના અન્યાયને રક્ષણ આપવા માટે આજે આમ આદમી પાર્ટીના સૌ સાથી મિત્રો તહેવારોના દિવસોમાં પણ અહીંયા મોટી સંખ્યામાં આવી રહ્યા છે. કાર્યાલયની અંદર પણ ઉપર નીચે જેટલા મિત્રો હાજર છે બધાને વિનંતી કે આપ અહીંયા આવો. આપણા સૌનું ગૌરવ અને યુવાન નેતાઓ જે આખા ગુજરાતના યુવાનો માટે મિસાલ છે એવા rajukarpada અને પ્રવિણરામ જે આપણા સૌના ભાગની લડાઈ લડી રહ્યા છે એ અહીંયા ટૂંક સમયમાં આવવાના છે. આપણે સૌએ એકબીજાની તાકાત બનવાનું છે. સૌને વિનંતી કે કાયદાનું ધ્યાન રાખીને કોઈ પણ પ્રકારના ઘર્ષણમાં ન ઉતરી ગાંધી ચિંધ્યા માર્ગે, અત્યારે બહુ દુઃખ સાથે કહેવું પડે કે ગાંધીજીનો ઉપયોગ ભ્રષ્ટાચારની નોટો અને ગરીબ અને લાચાર લોકોને દબાવવા માટે થઈ રહ્યો છે. એની સામે આજે જ્યારે અનશન ઉપર આમ આદમી પાર્ટીની ટીમ ઉતરી છે ત્યારે આપણે સૌએ આખા વિશ્વનું રત્ન રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીના માર્ગે આપણે સૌ ચાલી અને ગુજરાતની ગરિમા બચાવવા માટે લડી રહ્યા છીએ. ત્યારે હજી પણ જે લોકો ઊભા છે મંડપની પાછળ ખૂબ મોટી સંખ્યામાં અમારા સાથીઓ ઊભા છે, એમને વિનંતી કે આપ આવો, સાથે બેસાઓ અને જોડાઓ. આપણે સૌ સાથે મળી અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ ભ્રષ્ટ અને અહંકારી સરકાર જે કોઈ પણ પક્ષને ઈચ્છતી નથી, પહેલા પણ નહોતી ઈચ્છતી, અમારા સિવાય કોઈ ના જોઈએ એવો જે અહંકાર અને ઘમંડ છે એમને તોડવા માટે જ્યારે આજે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીના સાથીઓ, આમ આદમી પાર્ટીના સંઘર્ષના કાર્યકર્તાઓ જ્યારે ગુજરાતના ખૂણે ખૂણેથી એક પરિવર્તન અને ક્રાંતિની લહેર લઈને નીકળ્યા છે ત્યારે એને દબાવવા માટે સરકારી તંત્રનો, સરકારી વિભાગોનો, સરકારી મશીનરીનો જે ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે અને ગુજરાતની પ્રજાને લાચાર બનાવવામાં આવી રહી છે, ત્યારે આમ આદમી પાર્ટી આપણે મજબૂત રીતે આ બધા નેતાઓની સાથે છે. થોડા સમય પહેલા આપણા યુવાન અને ક્રાંતિકારી નેતા ચૈતરભાઈ વસાવાને જેલમાં મૂક્યા. આપ વિચારો, ભગતસિંહ અને ચંદ્રશેખર આઝાદના રસ્તે ચાલનારી આ પાર્ટી જેલથી ડરતી નથી. જેલમાંથી બહાર આવ્યા ત્યારે એમને અનેક લોકોના આશીર્વાદને ખૂબ મોટી તાકાત લઈને બહાર આવ્યા. એમ જે જે વ્યક્તિ આપણે જેલમાં જાય છે એ અનેક ગણી તાકાત લઈને બહાર આવે છે. ખોટી રીતે જેલમાં પૂરે છે એમને ગુજરાતની જનતા પણ સમજે છે, પોલીસ વિભાગના મિત્રો પણ સમજે છે, પણ ક્યાંક ને ક્યાંક મજબૂરીનો, દબાણનો, પ્રેશરનો હાથો કોઈક ને કોઈક બની જતા હોય છે. આપણે સૌ અહીંયા ભગવાન રામચંદ્રજીને પ્રાર્થના કરીએ, શાસકોને સદબુદ્ધિ મળે, જે લોકોને અન્યાય થઈ રહ્યો છે એમને ન્યાય મળે અને ગુજરાતમાં સારું શાસન આવે, મજબૂત લોકતંત્ર બને અને પ્રજાનો અવાજ લોકો સુધી પહોંચે. તો